આજથી થોડાક દિવસ પહેલા ઠાકોર સમાજનો સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો હતો અને આ સ્નેહમિલન કાર્યક્રમમાં banaskantha ના સાંસદ ગેનીબેન ઠાકોર સાથે જ મંત્રી સ્વરૂપજી ઠાકોર, ગાંધીનગર દક્ષિણના ધારાસભ્ય અલ્પેશ ઠાકોર, કાંકરેજના ધારાસભ્ય અમૃતજી ઠાકોર સહિતના જે ઠાકોર સમાજના આગેવાનો છે તે એક મંચ પર જોવા મળ્યા હતા. આમ તો ગેનીબેન ઠાકોર કોંગ્રેસમાંથી આવે છે, અલ્પેશ ઠાકોર ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય છે, ત્યારે તમામ લોકો એક મંચ પર જોવા મળતા અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની હતી અને આ બાબતે જ્યારે આજે રાજકોટ પહોંચેલા ગેનીબેનને અલ્પેશ ઠાકોર સાથે જે તેમનો વિડીયો સામે આવ્યો છે એક સાથે મંચ પર હોવાનો, તેને લઈને સવાલ કરતા શું જવાબ મળ્યો વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આ તો રાજકારણ છે, કોઈ ક્યાંય પણ કાયમી હોતો નથી અને વાત આવે સમાજની ત્યારે તમામ લોકો રાજકીય પક્ષાપક્ષી એક બાજુ મૂકીને સમાજ માટે તત્પરતાથી કામ કરતા હોય છે. થોડાક સમય પહેલાં ઠાકોર સમાજનો એક સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ગેનીબેન ઠાકોર જેઓ banaskantha ના સાંસદ છે, સાથે જ ગાંધીનગર દક્ષિણના ધારાસભ્ય અલ્પેશ ઠાકોર, અમૃતજી ઠાકોર જેઓ કાંકરેજના ધારાસભ્ય છે, એટલું જ નહીં મંત્રી સ્વરૂપજી ઠાકોર છે તે એક સાથે એક મંચ પર જોવા મળ્યા હતા અને તેના જ કારણે એક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની હતી. વાત તો ત્યાં સુધી થઈ હતી જેમાં સાંસદ ગેનીબેન ઠાકોરે સ્વરૂપજી ઠાકોરનો શાલ ઓઢાડીને સ્વાગત કર્યું, ત્યારબાદ તેમના માટે નિવેદન પણ આપ્યું અને તેમણે આનંદ અનુભવ્યો અને ગર્વની લાગણી પણ અનુભવી કે આજે તેમના સમાજના જે વ્યક્તિ છે તે મંત્રી બન્યા છે. ત્યારે આજે મા ખોડલના દરબારમાં શીશ ઝુકાવવા માટે કોંગ્રેસના નેતાઓ પહોંચ્યા હતા, જેમાં સાંસદ ગેનીબેન ઠાકોર પણ ત્યાં પહોંચ્યા હતા. ત્યારે પત્રકારોએ આ બાબતે સવાલ કરતા ગેનીબેન ઠાકોર શું જવાબ આપી રહ્યા છે તેમને
શરૂઆત થશે. ખાસ કોર કમિટીની કંઈક બેઠક પણ મળવાની છે. આ બેઠક શું છે અને શું કાર્યક્રમ નક્કી થશે?
સૌ પ્રથમ તો મા ખોડલની ધરામાં એમના ચરણોમાં આવીને મા જગદંબાના ચરણોમાં પ્રાર્થના કરીએ. અને આ સૌરાષ્ટ્રની ધરતી એ એક સંતો, સુરવીરો અને એક આસ્થાના કેન્દ્ર સાથે સંકળાયેલી ધરતી. આજે કોંગ્રેસ પાર્ટી મા જગદંબાને ધજા ચડાવીને આશીર્વાદ લેશે. અહીંયાથી સર્વ સમાજ, સર્વ ધર્મને એક ભાઈચારાની ભાવના રહે એના માટે કરીને અમે સૌ મા જગદંબાને, મા ખોડલને પ્રાર્થના કરીશું. અહીંયા કોઈ રાજકીય નફા નુકસાનના ધોરણ માટે નહીં, પણ એક આસ્થાનું પ્રતીક છે. અને આસ્થાનું પ્રતીક હોય ત્યારે એક રાજકીય પક્ષ તરીકે જ્યારે સાથે મળીને અહીંયા ધજા ચડાવીને મા જગદંબાના આશીર્વાદ લેવાના થતા હોય ત્યારે ગુજરાતના વિકાસમાં જે ગુજરાતને ઘટતું ઘણું છે, તો એક વિરોધ પક્ષ તરીકે સરકાર પાસે જે કંઈ માગણીઓ લોકો વતી કરવાની હોય એ પણ મા જગદંબાના આશીર્વાદ લઈને સરકાર પાસે જે જનહિતના કાર્યો જે બાકી હોય એના માટે પણ માગણી મૂકીશું. અને એક વિપક્ષની ભૂમિકા ભજવવા માટે કરીને મા જગદંબા ખોડલ કોંગ્રેસ પાર્ટીને આશીર્વાદ આપે એવા પ્રયાસો અમારા બધાના રહેશે.
તમે હમણાં થોડા દિવસ પહેલા અલ્પેશ ઠાકોર સાથે હાથ મિલાવ્યો હતા, એક કાર્યક્રમમાં સાથે જોવા મળ્યા હતા, આમને લઈને શું કહેશો?
હા, ખોડલધામ હોય એટલે પાટીદાર સમાજનું આસ્થાનું કેન્દ્ર ગણાય, અર્બુદા હોય એટલે ચૌધરી સમાજનું ગણાય, દુધરેજ હોય એટલે રબારી સમાજનું, એમ અલગ અલગ સમાજના ધાર્મિક સ્થાન છે. એમ સદારામ બાપુનું ઉત્તર ગુજરાતનું ટોટાણા એક આસ્થાનું અને ધાર્મિક એક સામાજિક શૈક્ષણિક હોય કે કોઈ પણ સમાજનું કામ કરવા માટેનું અમારું આસ્થાનું કેન્દ્ર છે. તો અમે ત્યાં કોઈ રાજકીય વાત નથી કરી કે આવનાર સમયની અંદર સમાજમાં જે બદીઓ છે નાના મોટી કઈ રીતે નીકળે, સમાજના સુધારા કઈ રીતે આવે, સામાજિક પ્રસંગો હોય, ધાર્મિક પ્રસંગો હોય તો ઓછા ખર્ચાથી કઈ રીતે થઈ શકે અને બીજા સમાજો સમાજના હિત માટે એક સ્ટેજ ઉપર આવે છે તો ઠાકોર સમાજને પણ આવડો મોટો સમુદાય છે તો એક સ્ટેજ ઉપર આવીને સમાજને પ્રેરણા પૂરી પાડવી પડે અને કામો માટે આગળ વધવું પડે. એ જ માત્ર મારી વાત હતી. કોઈ ભાજપ કોંગ્રેસ કે કોઈ રાજકીય કોઈ પક્ષાપક્ષીવાળી વાત નથી. Thank you.
આપે સાંભળ્યા હતા સાંસદ ગેનીબેન ઠાકોર. હાલ તેમનું મોટું નિવેદન સામે આવ્યું છે, જે નિવેદનમાં તેઓ કહી રહ્યા છે કે અલગ અલગ સમાજમાં પ્રકારે સ્નેહમિલનના કાર્યક્રમો થતા હોય છે, ત્યારે ઉત્તર ગુજરાતમાં સદારામ બાપાનું ટોટાણાનો એક કાર્યક્રમ હતો અને ધાર્મિક સ્થાન છે ત્યાં સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો હતો. સમાજનું આસ્થાનું કેન્દ્ર છે, ત્યાં કોઈ રાજકીય વાત થઈ નથી. આવનારા સમાજમાં જે નાની મોટી બદીઓ છે તેને દૂર કરવા માટેના પ્રયત્નને લઈને ચર્ચાઓ કરવામાં આવી. તેમણે કહ્યું કે બીજા સમાજો જો સ્ટેજ પર આવે છે તો ઠાકોર સમાજ આટલો મોટો સમાજ છે, એ સમાજ કેમ સ્ટેજ ઉપર એક થઈને ના આવે અને કેમ સમાજમાંથી જે બદીઓ છે ને સારું માર્ગદર્શન પૂરું ના પાડે, તેવી પણ વાત તેમણે જાહેર મંચ પરથી કરી હતી. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.